આ મારી પાસે ત્યાં ના ના લોકો આવ્યા હતા અમે આની પહેલા પણ કમિશનર શ્રી ને રજૂઆત કરી હતી અને કમિશનર શ્રી અમને ખૂબ સહકાર આપ્યો હતો અને આખું સુખદ સમાધાન કરી અને એ જે કઈ વેપારી છે એને ન્યાય મળે એવા અમે પ્રયત્ન કર્યા હતા અને એમાં અમને સારી સફળતા મળી હતી મારી જાણમાં આજે પણ કઈક આ લોકોએ બંધ નું આયોજન કર્યું છે એવું આવ્યું છે અને હવે અમે એમનો સંપર્ક કરી અને એને જે મુશ્કેલી હશે એમાં સાથે રહી અને અમે એને મદદ કરશું અને સુખદ સમાનતા આવે એવા અમે પ્રયત્ન કરશું એનો પ્રશ્ન એની દુકાનની આગળના ભાગમાં પાથરણા બેસી જાય છે અને આ પાથરણા વાળા થોડી કઈ એમને કંઈ અન્યાય કરતા હશે એવી મારી જાણમાં આવ્યું છે એટલે અમે જે કંઈ હશે એમાં સાથે રહીને મદદ કરશું

સારી રીતે અમે પાર કરી શકશું આના માટે અમે અગાઉ કમિશનર સાહેબ સાથે મીટિંગ કરી હતી અને કમિશનર શ્રી અમને પોઝિટિવ આપ્યો હતો રિસ્પોન્સ ત્યારે અમે એક પ્લોટ પણ નક્કી કર્યો હતો પણ એ પ્લોટની સાઈઝ આ લોકોનું એમ કહેવાનું હતું કે નાનો પડે છે એટલે હવે અમે વધારે બીજો નવો પ્લોટ ગોતીએ અને એમાં અમે પ્રયત્ન કરશું અમે સરદાર સાહેબ ની એકસો પચાસ મી જન્મ જયંતિની ઉજવણી ભાગરૂપે એક પદયાત્રાનું આયોજન કર્યું છે અને આ પદયાત્રા રાજકોટ થી સમરાયણ ગુરુપુર થી ચાલુ કરી અને ખોડલધામ મંદિરે અમે એને ધ્વજારોહણ કરી અને ત્યાં એને અમે સમાપ્ત કરશું આ પદયાત્રાનો રૂટ છે રાજકોટ થી શરૂ કરી અને સાપર વેરાવળ થઈ ગોંડલ થઈ રાત્રિ રોકાણ કરી અને સત્યાવીસ તારીખે સવારે ગોંડલ થી ચાલુ કરી અને સત્યાવીસ તારીખ રાત્રિ રોકાણ ધ્વજારોહણ કરી અને ભજન પ્રસાદ લઈ અને અમે ત્યાં એને સમાપ્ત કરશું આ યાત્રાનો ઉદ્દેશ આખી સ્વદેશીની થીમ ઉપર છે આત્મનિર્ભર ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક છે કે મારો દેશ વિકસિત બને અને સ્વદેશીની થીમ ઉપર રાખી સ્વદેશી પદયાત્રા અમે યોજી છીએ વચ્ચે સ્વદેશીના સ્ટોલ પણ અમે રાખેલા છે અને જેમ આપણે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ લોકો સુધી પહોંચાડવાનો વલ્લભ સરદાર વલ્લભભાઈ પટેલ ના વિચારો યુવા પેઢીમાં સ્વદેશી થીમ સાથે આ આ યાત્રાનું આયોજન કર્યું છે યાત્રાની અંદર અનેક રાજકીય લોકો સામાજિક લોકો અને ઉદ્યોગપતિ પણ અમારે સાથે જોડાયેલા છે ને ત્યાં જયારે અમારી ધ્વજારોહણનો કાર્યક્રમ છે ત્યારે સ્ટેજ કાર્યક્રમ અંદર નરેશભાઈ અને ભારત સરકારના મંત્રી મનસુખભાઈ માંડવીયા પણ ત્યાં રહેવાના છે અને આ યાત્રાની અંદર કેવડિયા કોલોની જે યાત્રા હતી કરમસદ થી કેવડીયા કોલોની ભારત સરકાર યોજાર લોકો આખા દેશ માંથી ચાલ્યા હતા અને એ અગિયાર રાજ્યના લોકો હતા અલગ અલગ રાજ્યના એ લોકો પણ ત્યાં આવવાના છે એ પણ પદયાત્રામાં જોડાવાના છે અને એનું અમે ત્યાં સન્માન કરવાના છે અને અમારી સાથે જે પદયાત્રા જે જોડાશે એ લોકોને અમે સન્માન પત્ર આપશું એટલે અમારું આવું એક આયોજન છે